SOG પોલીસે આયુર્વેદિકના ઓથા હેઠળ નશાકારક ગોળીની હેરાફેરી કરતા ઈસમ પાસેથી નશાકારક ગોળીઓ, જેની બજાર કિંમત 6.65 લાખના મુદ્દામાલ કબજે કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેર વિસ્તારમાં કેટલાક કરિયાણા સ્ટોર ઉપર આયુર્વેદના ઓથા હેઠળ નશાકારક ગોળીનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે અને આવી નશાકારક ગોળીઓનો નશો કરી ગુનેગારો ગુનો આચરી રહ્યા છે, જેથી આવા સ્થળોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચનો આપ્યા હતા. મળેલ સૂચના અન્વયે SOGના માણસોની અલગ અલગ ટીમો બનાવી સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન મળેલ બાતમીના આધારે ગોડાદરા મંગલ પાંડે હોલની બાજુમાં અંબિકા ટ્વીટ દુકાનની સામે જાહેર રોડ ઉપરથી પસાર થતા થ્રી વ્હીલ ટેમ્પોને આંતરીને ડ્રાઈવર ચંદુભાઈ કાનજીભાઈ લાઠિયાના કબજામાંથી શંકાસ્પદ તરંગ નામની આયુર્વેદિક નશાકારક ગોળીઓ, જેની બજાર કિંમત 6.65 લાખના મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.